ગોહિલ જૂનાગઢના પ્રવાસે આવે છે. અહીં મનપા ચૂંટણી અંતર્ગત તેઓને કોંગ્રેસ પક્ષના ઉમેદવારોના સમર્થનમાં કાળવા ચોક ખાતે જાહેર સભા સંબોધી હતી. આ તકે શક્તિસિંહ ગોહિલે સભા સંબોધતા જણાવ્યું હતું કે નળ, ગટર, રસ્તા સારા હોય તે નગર કહેવાય, પણ junagad મહાનગર હોવા છતાં ખરાબ સ્થિતિમાં જોવા મળી રહી છે. વિશ્વમાં કોઈ હિન્દુને તકલીફ પડે તો ભાજપ તેને માટે જવાબદાર છે. શક્તિસિંહે જણાવ્યું કે ભાજપને કોઈ હુસેનભાઈ ન ગમે પણ બાંગ્લાદેશના શેખ હસીના ગમે. ભાજપે મુસ્લિમ વોટ માટે બેવડી નીતિ કરેલના પણ શાબ્દિક પ્રહારો કર્યા હતા. આ તકે પૂંજા વંશે ખાખી વર્દી અને વહીવટ કર્મીઓને ચેતવણી આપી કે તેઓ ભાજપની ચાપલુસી ન કરે. તેઓએ કહેલ કે પટ્ટા ઉતારવા વાર નહીં લાગે, સમય દરેકનો આવતો હોય છે. સભા દરમિયાન કોંગ્રેસ દ્વારા સંકલ્પ પત્ર જાહેર કરાયું, જેમાં બાગ બગીચા બનાવાશે તે વાત કરાઈ હતી. મહાપુરુષોના સ્મૃતિપત્ર મુકાશે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાશે. બોક્સ ક્રિકેટ સુવિધા, 100 રૂમનું અતિથિ ભવન, સિટી બસ સેવા, વોક્સ ઝોન, નવા ટાઉન હોલ બનાવવાની વાત પણ કરવામાં આવી હતી.
હું જૂનાગઢના સુજ્ઞ મતદાતાઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આજે અમે junagad ખાતે કોંગ્રેસ પક્ષના ઉમેદવારોના સમર્થનમાં રાખેલી જાહેર સભામાં ખૂબ વિશાળ સંખ્યામાં જૂનાગઢના તમામ સજ્જનો, સન્નારીઓ, યુવા સાથીઓ ઉપસ્થિત રહ્યા. લોકશાહીમાં પવિત્રતા ચૂંટણી સમયે હોવી જોઈએ. મતદાતાનો અધિકાર છે કે પોતાનો પ્રતિનિધિ એને ચૂંટવાનો હોય છે. આ ભારતીય જનતા પાર્ટીએ સારા કામોની જગ્યાએ કારનામાઓ કર્યા છે. એમને ડર છે કે ભાઈ પક્ષપાત વગર તટસ્થ ચૂંટણી થાય તો મતદાતાઓ એમને હરાવી દેશે, અને એટલે ચૂંટણીની પવિત્રતાને કલંકિત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ તમામ જગ્યાએ કર્યું. હું સલામ કરીશ મારા એ કોંગ્રેસના અડીખમ ઉમેદવારો, નેતાઓ અને કાર્યકર્તાઓને કે ભારતીય જનતા પાર્ટીના નાણાંના કોથળા, તંત્રની ધોંસ અને દબાણ, ગુંડાઓ દ્વારા ધાક ધમકીઓ અને ભાજપ દ્વારાની લાલચ, આ બધાની વચ્ચે પણ ગુજરાતમાં અમારા ઉમેદવારો લડે છે. કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીની પ્રક્રિયાને અપવિત્ર કરીને નાણાંના કોથળા અને ધાક ધમકીઓથી ઉમેદવારોને ખેસવીને મતદાતાઓનો મતાધિકાર છીનવી લીધો છે. જરૂર મારા વહાલા ગુજરાતીઓ, જ્યારે પોતાનો મતાધિકાર જેણે ચૂંટણીને અપવિત્ર કરીને છીનવો છે, લોકશાહીને કલંકિત કરી છે, એવા ભારતીય જનતા પાર્ટીને સબક ગુજરાતના વહાલા મતદાતાઓ જ આપશે અને પંજાના નિશાન પર જ્યાં પણ અમારી ચૂંટણી ચાલી રહી છે ત્યાં લોકોનો પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળશે એવી શ્રદ્ધા પણ છે અને એવી વિનંતી પણ વહાલા મતદાતાઓ.